દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને આપના તરફથી મોટિવેશન મળે છે. શ્રી મહંત સ્વામી બાપા પંદર દસ પચીસથી ગોંડલ આવી રહ્યા છે. દર્શક મિત્રો, બાપાના દર્શન તથા અલૌકિક અનુભૂતિ માટે જરૂર પધારશો. આ અમારો વિડીયો છેક સુધી જોવા વિનંતી. વિડીયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ તથા આપના પ્રતિભાવ જરૂરથી જણાવશો.
મહિમાનું ચિંતન કરીએ.
નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સ્વામિનારાયણ.
નારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. નાથજીને નિરખી મારાં, લોચન લોભાણા. નાથજીને નિરખી મારાં, લોચન લોભાણા. વાલાજીની મૂર્તિમાં મનડાં પ્રોવાણા. વાલાજીની મૂર્તિમાં મનડાં પ્રોવાણા. નાથજીને નિરખી મારાં, લોચન લોભાણા. ઊભા રે અલબેલો વાલો, આવીને આંગણીએ. ઊભા રે અલબેલો વાલો, આવીને આંગણીએ. મુગટ જડિયો રે એનો, મોતીને મણીએ. મુગટ જડિયો રે એનો, મોતીને મણીએ. નાથજીને નિરખી મારાં, લોચન લોભાણા. ઝીણી રે પછેડી ઓઢી ધર્મને લાલે. ઝીણી રે પછેડી ઓઢી ધર્મને લાલે. પલવટ વાળી છે વાલે, પીળે દુશાલે. પલવટ વાળી છે વાલે, પીળે દુશાલે. નાથજીને નિરખી મારાં, લોચન લોભાણા.
કોટમાં કંઠીને કેસર તિલક કીધું, કોટમાં કંઠીને કેસર તિલક કીધું, મુખને મરકલડે મારું મન હરી લીધું, મુખને મરકલડે મારું મન હરી લીધું. નાથજીને નિરખી મારાં લોચન લોભાણા. જોઈ રહું જીવન તમને ચંદ જ્યું ચકોરી, જોઈ રહું જીવન તમને ચંદ જ્યું ચકોરી, પ્રેમાનંદના નાથ મારી છો જીવન દોરી, પ્રેમાનંદના નાથ મારી છો જીવન દોરી. નાથજીને નિરખી મારાં લોચન લોભાણા, નાથજીને નિરખી મારાં લોચન લોભાણા, નાથજીને નિરખી મારાં લોચન લોભાણા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.